અંજાર નજીક હિંગોરજા વાંઢના મુસ્લિમ પરિવારના પાંચ બાળકો તળાવમાં ડૂબી ગયા હતા અને મુસ્લિમ પરિવાર પર રમજાન માસમાં આબ તૂટી પડ્યું હતું, ત્યારે પરમ પૂજ્ય મોરારી બાપુની પ્રેરણાથી મોહનભાઈ ધારસી તેમના કૃપાપાત્ર સેવક દ્વારા 75,000 રૂપિયાની સહાય હાજી જુમા રાયમાના માધ્યમથી અર્પણ કરી.
તાજેતરમાં પૂર્વ કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ધમડકા વાંઢ ખાતે હિંગોરજા પરિવારના પાંચ નાના બાળકો ડૂબી જવાથી કરુણ અવસાન થયું હતું, જે બનાવે સમગ્ર કચ્છના મુસ્લિમ સમાજ સાથે અન્ય સમાજમાં પણ અરેરાટી ફેલાવી હતી. આ બાબતની જાણ મોરારી બાપુને થતાં તેમણે આ બનાવ અંગે અતિ દુઃખ વ્યક્ત કર્યું અને હંમેશા મુસ્લિમ સમાજ પ્રત્યે જેમનું વલણ લાગણીસભર રહ્યું છે તેવા મોરારી બાપુએ ગાંધીધામ ખાતે તેમના અનુયાયી સીતારામ પરિવારના મોભી મોહન ધારસી ઠક્કરને ટેલિફોનથી બનાવની વિગત લઈ દરેક પરિવારને પોતાના તરફથી 15-15 હજાર રૂપિયા રોકડ સહાય મોકલાવી, જે 75,000 રૂપિયા આજરોજ મોહન ધારસી ઠક્કર અને કચ્છ મુસ્લિમ સમાજના અગ્રણી હાજી જુમા રાયમાના હસ્તે રૂબરૂ ધમડકા હિંગોરજા વાંઢ ખાતે પરિવારજનોને મોરારી બાપુની સાંત્વના પાઠવી દરેક પરિવારને 15-15 હજાર રૂપિયાનું કવર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે દુધઈ પોલીસ સ્ટેશનના પીપી જાડેજા, હુસેન આગરિયા, ગંગારામ અનમ, જાવેદ રાયમા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.